જે સાથે આગળના સમાચાર ઉપર નજર કરીએ તો સાબર ડેરીની સાધારણ સભા પૂર્ણ થયા બાદ હોબાળો થયો છે. ભાવફેર ઓછો હોવાને લીધે પશુપાલકોએ ઓડિટોરિયમ હોલ બહાર મચાવ્યો હોબાળો. સાબર ડેરીએ ત્રણસો ચુમ્માલીસ કરોડના બીજા તબક્કાનો ભાવફેર કર્યો હતો. ભાવફેરમાં કેટલાક પશુપાલકો માન્ય છે તો કેટલાક અમાન્ય છે. આવો જોઈએ શું છે સમગ્ર વિગતો. Story report by Rakesh Jhala, Aravalli, Gujarat.
આગામી સમયમાં ખરેખર એક કહું, હું મારો પોતાનું મંતવ્ય રજૂ કરું છું. આ જે કંઈ સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ચેરમેનો છે એમાં કદાચ ઉંમરમાં નાનામાં નાનો વ્યક્તિ હશું. હું મારી મારી જે સમજણ, મારી જે બુદ્ધિ છે એ પ્રમાણે હું કરવા જઉં તો ખરેખર પહેલું તો એક જ પગથિયું છે કે આ સંસ્થા નહીં તો કોંગ્રેસ નહીં તો ભાજપની નથી, આ દૂધ ભરાવતા લોહી રેડતા ગ્રાહકોની આ સંસ્થા છે. આ સંસ્થા જોડે અન્યાય થઈ રહ્યો છે. આ ઇલેક્શન થયું છ મહિના પહેલા, તો બી સાહેબ એના પોર્ટફોલિયો ફોર્મ પ્રમાણે હજી ચેરમેનની વરણી થઈ નથી. પક્ષ વાળા રાહ જોઈ રહ્યા છે કે આ લોકો કઈ રીતના શું કરવા માંગે છે અને કોને ચેરમેન કોને મેન્ડેટ આપવું. ખરેખર સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પદ્ધતિ આવી જ ના જોઈએ.
સરકાર
બીજી બીજી વસ્તુ બીજી બીજી વસ્તુ આ ખરેખર આ સંઘને ખરેખર ભાવફેર આના કરતા વધારે ચૂકવી શકે. એનું કારણ છે કે તમે સાહેબ આ જે કોંગ્રેસ અને ભાજપનું મેન્ડેટ પહેલા તો બંધ કરી દો. બીજો પ્રશ્ન કે જે મહારાષ્ટ્ર રાજસ્થાનનું જે દૂધ ખરીદવામાં આવે છે ખરેખર તદ્દન ક્વોલિટી સારી છે કે ખોટી છે એ કોઈ ચેરમેને જોઈ, કોઈ ડિરેક્ટરે જોઈ નહીં. બીજી વસ્તુ, આ આ સેન્ટર કોના નામે ફાળવેલા છે એ કોઈએ જોયા નથી જોયા. સાહેબ મહારાષ્ટ્ર રાજસ્થાનનું દૂધથી જો અહીંયા પાવડર બનતો હોય અને પાવડરમાં આપણને દર વર્ષે નુકસાન જ થતું જાય છે. હું આઠ વર્ષથી ચેરમેન છું, હું સાંભળતો આવ્યો છું કે આ સાહેબ પાવડરની ક્વોલિટી કે જે કંઈ હોય કે ભાઈ બહારના એક્સપોર્ટ ક્વોલિટીમાં માન્ય નથી. તો સાહેબ અત્યારે બી હાલ મારા મારે મારા મંતવ્ય મુજબ પચીસ હજાર મેટ્રિક ટન પાવડર પડ્યો છે એવું મને ઇન્ફોર્મેશન મળી છે. સાચી વાત કે ખોટી વાત એ એમને ખબર.
ઓકે,
એટલે જોકે ખરેખર મહારાષ્ટ્રનું રાજસ્થાનનું દૂધ ખરેખર ના ખરીદવું જોઈએ. બીજી વસ્તુ કે જ્યારે મહારાષ્ટ્ર રાજસ્થાનના સેન્ટર જે આપું છું એને પ્રતિ લીટરે કંઈક બે રૂપિયા કે અઢી રૂપિયા કે ત્રણ રૂપિયા એ અમને નક્કી કરેલા છે, એ આપું છે અઢી રૂપિયા, બરોબર? તો સાહેબ બે મિનિટ બે મિનિટ બે મિનિટ તો સાહેબ મારું એમ કેવું છે કે આપણા ગ્રાહકો મંડળીમાં દૂધ આપે,
શાંતિ રાખો, શાંતિ રાખો.
મોટું
એ મંડળી એ મંડળી સંઘને આપે છે દૂધ, તો ખરેખર એ મંડળી એ સેન્ટર જ થયું ને એનું. તો ખરેખર એને આપણા આપણા ગ્રાહકોનું દૂધ જે ખરીદીએ છીએ એ દૂધ આપણે અહીંયા ડેરીમાં આપીએ છીએ, ડેરી આપણને એ ફેટ પ્રમાણે પૈસા આપે છે, વધારાનો તો રૂપિયો આપતા નથી.
શોર્ટમાં બતાવજે હવે.
તો ખરેખર જે બહારના મહારાષ્ટ્ર રાજસ્થાનના સેન્ટરોમાં જે અઢી રૂપિયા કે ત્રણ રૂપિયા આપવામાં આવે છે લીટરે, તો ખરેખર આપણને એ રીતના પ્રોત્સાહન રૂપિયા આપવા જોઈએ, કારણ કે આપણા એમ્પ્લોયના ખર્ચા, ડેરીના ખર્ચા કાઢવા તો પડે ને.
ઓકે ઓકે, શું નામ તમારું?
બીજી સમીરભાઈ પટેલ, બેરડા દૂધ મંડળી ચેરમેન. બીજી વસ્તુ સાહેબ, બરોબર, તમે સાહેબ એટલું વિચારો કે સાબરદાન પ્લાન્ટ ઉપર દિવસનું આશરે આ તો હું પહેલાનો આંકડો બોલું છું, પાંત્રીસ હજાર metric ton per day material વપરાતું હશે અને પચીસ પચીસ હજાર બોરી પ્રોડક્શન થતું હશે, તો ખરેખર આ જે કઈ ડિરેક્ટરો કે જે કઈ છે એ અમને ખરેખર તપાસ કરી કે આ મટીરિયલ ખરેખર સારું છે, ચાલે એવું છે, નથી ચાલે એવું?
બધું નહીં આવે.
કારણ કે સાબરદાન દરેક સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની દૂધ મંડળીઓ વાપરું છે, એની ગુણવત્તા સારી છે કે નથી? આ લોકો તો પંદરસો નો કોથળો વાપરી નાખે છે ગ્રાહકો, પણ એમને સંતોષ થતો નથી. એમાં શું વાપર્યું છે આ ચેરમેનોએ કદી જોયું? નવસો ચેરમેનો ગ્રાહકોએ જોયું એમાં શું વપરાય છે? સાહેબ, આ અન્યાય થઈ રહ્યો છે. આવો અન્યાય, આ દૂધનો પૈસો જે વ્યક્તિ ખાશે એને સાહેબ ક્યારે ભગવાન કુદરત માફ નહીં કરે. ખરેખર ખરેખર આ આબુ એ વિચારવા જેવું છે. અને આ નવસો ચેરમેનો છે, નવસો ચેરમેનોના આ માધ્યમથી કહું છું કે ખરેખર આમાં વોક એમનો નથી પણ આમનો છે, નવસો ચેરમેનોનો વોક છે. બીજી વસ્તુ, સંઘમાં સંઘમાં જે કર્મચારીઓ છે સાબરડેરીમાં એ ખરેખર વેલ એન્ડ ગુડ, એમનું મેનેજમેન્ટ સારું છે, પણ આ કમિટી
રોલ. ચલો સાહેબ. અ, સાહેબ, આજે ખાસ સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કેટલા રૂપિયા ભાવફેર ચૂકવવામાં આવ્યો, પશુપાલકોને કેટલો ફાયદો?
સૌને મારા નમસ્કાર. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના બંને પશુપાલકોને આજે સાબરડેરીની ખાસ સાધારણ સભાની અંદર ભાવફેર કહીએ કે રિટર્ન મની કહીએ, એ ગયા વર્ષે જે અમે આઠસો પચાસ પુલિંગ ભાવ ચૂકવ્યો હતો એકત્રીસ તારીખ પહેલાં, અને ફાઇનલ ભાવ અમારો નવસો નેવું રૂપિયા કેજીનો ભાવ થાય છે. એટલે અમારા પશુપાલકોને એકસો ચાલીસ રૂપિયા રકમ ભાવફેરના નિમિત્તે રિફંડ મનીના નિમિત્તે ચૂકવવામાં આવી છે. જૂના વર્ષની વાત કરીએ બાવીસ ત્રેવીસની, તે વખતે આઠસો રૂપિયા પુલિંગ ભાવ હતો અને નવસો તેત્રીસ રૂપિયા ભાવ પશુપાલકોને ચૂકવ્યો હતો ફાઇનલ. એટલે એકસો તેત્રીસ રૂપિયા પાછલા વર્ષમાં હતા અને ચાલુ વર્ષે એકસો ચાલીસ રૂપિયા, એટલે સાત રૂપિયાનો આ વર્ષે આપણે વધારે ચૂકવ્યા છે અમારા પશુપાલકોને. એટલે છસો ને બે કરોડ રકમ અમારા પશુપાલકોને બંને જિલ્લાને ત્રીજી તારીખના પેમેન્ટમાં ચૂકવવામાં આવશે.
ગયા વર્ષે કેટલા કરોડ રૂપિયા પશુપાલકોને ચૂકવવામાં આવ્યા હતા અને આ વર્ષે કેટલા કરોડ ચૂકવવામાં આવ્યા?
એ છસો તેત્રીસના આપણે નવસો તેત્રીસના આઠસો ચાલીસ વાત કરી, એના ગુણકમાં સાત રૂપિયા વધારે આપીએ છીએ.